નામ ઈશ્વરભાઈ નાનજીભાઈ છાભૈયા, ગામ ભડલી, હાલે ઇન્દોરના નિવાસી છીએ. અને આજે આયોજન થઈ રહ્યું છે એ નાના સેવકને આયોજન સમિતિના પ્રમુખ તરીકે અહીંયા મારી સેવા છે. આજે કથાનો ચોથો દિવસ થયો. દર દિવસની જેમ માતાજીના અમૃત વચનથી અહીંયા હજારોની સંખ્યાની અંદર માણસો પાવન થાય છે. જેવી રીતે કથાની અંદર મા કનકેશ્વરી દેવી, પૂજ્ય મા કનકેશ્વરી દેવી આનંદ કરાવે છે, એવી જ રીતે મા અન્નપૂર્ણાનો સાક્ષાત અહીંયા આગળ વાસ થયો છે અમારે એમ લાગે છે. ચાહે સવારનો નાસ્તો હોય, ચાહે બપોરનું ભોજન હોય, ચાહે રાતનું ભોજન હોય, એકથી એક પકવાન બને છે. અને દાદા ગરીબનાથજીને મા અન્નપૂર્ણાની એવી કૃપા થઈ છે કે લોકો બધા કહે છે કે ના, વાસ્તવમાં જમવાનું તો બને છે અહીંયા કને, કોઈ પણ આઈટમ કમજોર પડતી નથી અને હજારોની સંખ્યાની અંદર લોકો અહીંયા કને મા પ્રસાદી લે છે.
આટલું બધું આયોજન છે કે
આયોજનની અંદર અમે પાછલા લગભગ લગભગ સાલભરથી અમારું તૈયારી ચાલતી હતી. એમાં 6 મહિના પછી તૈયારી વધી અને પાછલા 2 મહિના પછી અને પાછલા 1 મહિના પછી અમારી તૈયારી હજી વધી. એની અંદર સમિતિ બનાવી છે, ભોજન વિતરણ સમિતિ, રસોડા સમિતિ બનાવી છે આપે, રાશન લેવાવાળી સમિતિ અલગ બનાવી છે અને વિતરણ કરવા માટે અમે લોકોએ 7 ગામના અલગ અલગ વારા કર્યા છે. તો જે દિવસ જે ગામનો વારો હોય એ અહીંયા આવી કરી અને ભોજનમાં સેવા આપે છે. ભાઈઓ ભાઈઓની અંદર અને બહેનો બહેનોની અંદર સેવા આપે છે.
સ્વીટ છે,
અંદર મોહનથાળ છે, આજે આપણે જોઈએ તો સરસ મજાના ગોટા બન્યા છે, પૂરી છે, છોલાની સબ્જી છે, ખમણ છે, ક્યારેક સવારના નાસ્તાની અંદર ઇડલી સાંભર, વડા સાંભર, એવી રીતે અલગ અલગ પકવાન જેને કહીને આપણે જે લગ્નમાં જમતા એ અહીંયા એ જ પ્રમાણે અહીંયા આપણે જમાડીએ છીએ.
આપ ઈશ્વરભાઈ
મારે હવે એમ લાગવા માંડ્યું છે કે હવે સિર્ફ 4 દિવસ જ બાકી રહી ગયા. પહેલાં એમાં તો 7 દિવસ છે, પણ ધીરે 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 જે મોતડું પડતું આવે ટપક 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 એમ અમારા 4 દિવસ નીકળી ગયા. અને જેવી રીતે આ 4 દિવસની અંદર અહીંયા ભોજન વિતરણ થયું છે, સારી રીતે વિતરણ થયું છે અને સારી આઇટમો બની છે, એવી જ રીતે આવાવાળા 4-5 દિવસ સુધી 13 તારીખ સુધી અહીંયા જમણવારો ચાલુ રહેશે અને આવી જ રીતે જાત જાતના પકવાન અને ભોજન મા અન્નપૂર્ણાના આશીર્વાદથી ભક્તોને પીરસશું. અહીંયા દાદા ગરીબનાથજીના જે પ્રાંગણ છે એમાં ગેટમાં આપણે જઈએ તો લેફ્ટ સાઈડની અંદર એટલો મોટો ખાડો હતો કે હું એનામાં અગર ચાલ્યો જાઉં તો ખબર ના પડે અને સામેના ભાગમાં એક હાથી ડૂબી જાય તો પણ ખબર ના પડે. પણ જ્યારે અમે લોકો વાત કરી કે આપણને ખાડા ભરવાના છે, બસ વાત મૂકવાની જરૂરત હતી અને અમારા સાતે ગામના સ્વયંસેવકો પોતાના ટ્રેક્ટર, લોડર, જેસીબી, ફોકલેન લઈ કરીને એવી રીતે આવ્યા જેવી રીતે ભગવાન રામને હનુમાનજીએ કીધું હતું. અને હનુમાનજીએ કેમ કીધું હતું કે પ્રભુ તુમ કહો તો ઉડગન મધુ, કો તો રત્નાગર ડારું, કો તો જાઉં પાતાલ શેષ માસુકી સહારું, કો તો જાઉં આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, ને કહો સકલ સબ જો તો સબ દેતન કો મારું. હનુમંત કહ સુન રામ પ્રભુ મેં વાનર એતી કરું કે સારી લંકા ઉખાડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. એવી જ રીતે ભગવાન રામના સ્વરૂપની અંદર દાદા છે અમારી પાસે અને અમે બધા વાનરોના સ્વરૂપની અંદર અમે લોકો બધા એમના સેવકગણ છીએ. અને આ શું આના કરતાં વધારે પણ હોય. અત્યારે 15,000 ટ્રેક્ટર લાગ્યા છે. ભવિષ્યની અંદર અહીંયા કને બહુ મોટું આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં ભૂખ્યાને અન્ન મળે અને નિરાધાર જે લોકો હોય એને રહેવા માટેની જગ્યા મળે. તો જેવી રીતે ખેતાબાપા સંસ્થાન છે અથવા બીજા સંસ્થાન છે, એવી જ રીતે અથવા એના કરતાં પણ સારું અહીંયા કને સ્થળ બનાવવાની અમારો મનોભાવ છે અને દાદા એ મનોભાવને પૂરા કરશે એવી અમને આશા છે.
કથા મંડપ આપ
ની આજે મોટી જમાત આવી છે, જેમાં લગભગ 150ના લગભગ સંતો વિભિન્ન જગ્યાઓથી આવ્યા છે. અને સંતોનું આગમન કે ને આ સંતોનો જ પ્રોગ્રામ છે, સંત સમાગમ પરમ સુખ અન્ય અલ્પ સુખ ઓર. ને ભારતના સંતોનું કહેવાનું શું કે ભારતના સંતો એવા માની ગોદ જેવા, મા તો બાળકને સુવાડે ખોળે પણ સંત એને પહોંચાડે પરમાત્માના ખોળે. અમે લોકો અહીંયા લગભગ 250 275 ફૂટ બાય 100 ફૂટનો ડોમ બનાવ્યો હતો. એની સાઈડમાં 30-30 ફૂટના બે પટ્ટા હતા, પણ હવે એમ લાગવા માંડ્યું છે કે એ પણ ઓછા પડવા માંડ્યા છે અમારે. એટલે પછી કથાની દરમિયાન અમે લોકો 11:30 12 વાગે એટલે પછી ભોજન ચાલુ કરીએ છીએ. અમે લોકો બીજા લોકો બેસે, ભોજનવાળા અહીંયા આવે, ભોજન કરીને પાછા ત્યાં બેસે, નહીં તો અમારી જગ્યા તો અમને આ ઓછી પડે છે. એવો મા કનકેશ્વરી દેવીના એવા વચન છે, અમૃત વચન, જેને સાંભળવા માટે લોકો અહીંયા ખૂબ આતુર છે, ખૂબ ઉત્સુક છે.
આપ તો ઇન્દોરથી આવ્યા છો.
કાનજી દાદાનો પણ આમાં પૂરો સહયોગ છે. આ અમારા જયંતિભાઈ આ પાછલા 1.5 મહિનાથી લગભગ એમના ઘરે સુવા જતા હશે ને સૂતા હશે ને જ્યારે ત્યારે આડા પડતા હશે, પછી એની સવાર કેમ થતી હશે ખબર નથી. આ ભરાણ થયા, પુરાણ થયા, એમ દાદાના જેવા અને જયંતિભાઈના જેવા અનેકો અનેક અમારી સાત ગામની નવાઈના સ્વયંસેવકો. ને મને બહુ કહેતા બહુ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે ના, મારી સાત ગામની નવાઈના સ્વયંસેવકો એવા છે કે જે કોઈ પણ કાર્ય કરી શકે છે.
આજના રાત્રિ કાર્યક્રમનો શું છે?
આજે રાત્રિ વિશ્રામ છે અને આવતીકાલે આરાધ્ય વાણી આગળ થવાની છે.
આવતીકાલે
કાલે ભાઈને તમે તમારો પ્રશ્ન નથી પણ તમારે કહી દઉં કે ગઈકાલે અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો, તો એમ લાગે કે ગોકુળ, મથુરા અને વૃંદાવન એ પૂરું કે પૂરું અમારા અહીંયા કને શિવધામની અંદર દાદા ગરીબનાથજીના સાનિધ્યમાં ઉતરી આવ્યું હતું. 6 કલાક સુધી અમારા જે અહીંયાના સાત ગામના જે ભક્તો છે એ થાક્યા નહીં, ગાવાવાળા થાક્યા, અમારા હાથ જોડ્યા, ભાઈ હવે અમને જવા દો. એવી ઉમંગ, એવો ઉત્સાહ જેની અંદર બહેનો ભાઈઓ આપણી મસ્તીની અંદર દાંડિયા રાસ કરતા હતા, ખૂબ આનંદ આવ્યો.
આજુબાજુ વિસ્તારના ભક્તોને શું કહેશો જે લોકો રહી ગયા છે હજી આપણે?
હું આજુબાજુના વિસ્તારના અને ખાસ કરીને કેમ કે ભડલી અને થરાવડા ગામ એવા છે જેની અંદર બહાર ઘણા લોકો વસે છે, એ બધાને કહેવા માગું છું કે ગયા ધન સાપડે, ગયા વળે છે વાણ, ગયા અવસર આવે નહીં ને ગયા આવે નહીં પ્રાણ. આવો અવસર બધા ખબર નહીં ક્યારે આવશે. તો તમે લોકો પોતપોતાના વતનથી પોતાના કામ ધંધા મૂકી કરી અને અહીંયા કને દાદાની ભક્તિમાં અને શિવની ભક્તિમાં બધા આવો.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.